ભાગવતજીમાં લખ્યું છે કે પૂનમના દિવસે જલ સમર્પિત કરવાથી, પૂનમ કહ્યું ને કે જેમ સૂર્યને જલ ચડાવો છો એમ પૂનમના દિવસે પણ વૈષ્ણવો કહ્યું ને કે પૂર્ણિમાના ચંદ્રને પણ જલ ચડાવો. ચાંદીના લોટામાં કે તાંબાના લોટામાં પૂર્ણિમાના દિવસે જે હા દૂધ અને સફેદ તલ નાખી અને જ્યાં પૂર્ણિમાના ચંદ્રને જલ ચડાવે છે, પૂનમના ચંદ્રને જે જલ સમર્પિત કરે છે, એક તો લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને એ પરિવાર પર ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા થાય છે. જે પરિવારમાં એકબીજાના મગજ પણ બહુ ગરમ રહેતા હોય ને, હા, તો પણ પૂનમના દિવસે જળ ચડાવો સાહેબ. જેનું શરીર બારે મહિના માદું રહેતું હોય એ પણ પૂનમના દિવસે જલ ચડાવો. પૂનમના જલથી દેવ તૃપ્ત થાય છે. અને અમાસના દિવસે દક્ષિણ દિશામાં જલ ચડાવો, સંધ્યાકાળ પછી. જે દક્ષિણમાં જલ ચડાવે છે ને એને પિતૃના આશીર્વાદ મળે છે. હા, અને એકવાર બન્યું કે ભગવાન રામ લક્ષ્મણ જાનકી ગયાજીમાં આવ્યા અને જગદંબા સતી જાનકીએ મહારાજ અવધપતિનું શ્રાદ્ધ કર્મ કર્યું છે. અને ભગવાન રામજી પધાર્યા અને દેવોએ કહ્યું કે શ્રાદ્ધ કર્મ પૂર્ણ થયું? ત્યારે જાનકીજીએ કહ્યું, હા, મેં કર્મ કર્યું છે. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, તમે કર્મ તો કર્યું છે, એના સાક્ષી કોણ? ત્યારે જાનકીજીએ કીધું, ફાલ્ગુની નદી સાક્ષી છે, બ્રાહ્મણ સાક્ષી છે, ગાય સાક્ષી છે અને તુલસી સાક્ષી છે અને પાંચમું અક્ષય વૃક્ષ સાક્ષી છે. એ પાંચે જણને ધર્મરાજે બોલાયા અને પાંચે જણને પૂછ્યું કે જાનકીજીએ પિતૃકર્મ કર્યું સાક્ષી છો? એમાં ચાર જણ જૂઠું બોલ્યા. ફાલ્ગુની નદી જૂઠું બોલી કે ના, નથી જોયું. ગાય જૂઠું બોલી કે ના, નથી જોયું. બ્રાહ્મણ જૂઠું બોલ્યા કે નથી જોયું. અને તુલસી દેવી જૂઠું બોલ્યા કે નથી જોયું. અને જાનકીજી ચિંતિત થયા. અક્ષય વૃક્ષના નીચે જ્યાં જાનકીજી બેઠેલા અને અક્ષય વૃક્ષે કહ્યું, માં ભગવતીએ મહારાજ અવધપતિ દશરથનું પિંડદાન કર્યું છે, મેં જોયું છે.
અને એ જ સમયે જાનકી જ્યાં બેઠેલા એ ભૂમિમાંથી અવધપતિનો જમણો હાથ બહાર આવ્યો અને જમણો હાથ બહાર આવીને કીધું, બેટા જાનકી, મને પિંડદાન આપ. જાનકીએ કહ્યું કે બાપુજી કાંઈ છે નહીં, બેટા રેતીનો પિંડ બનાવીને આપ મને. જાનકીજીએ માટીનો પિંડ બનાવી અવધપતિના હાથમાં આપ્યો, જ્યાં દિવ્ય ગતિ પ્રાપ્ત થઈ. અને ક્ષણિક જાનકીને ક્રોધ આવ્યો. જાનકીજીએ ગયાજીમાં આ ચારે જણને શ્રાપ આપી દીધો. ફાલ્ગુની નદીને કહ્યું કે તમે કોઈ પણ દિવસ પૃથ્વી પર વહેશો નહીં, તમે પાતાળમાં જતા રહેશો. અને આજે પણ ગયાજીમાં ફાલ્ગુની નદી પ્રગટ વહેતા નથી, અંદર વહે છે. બીજો શાપ બ્રાહ્મણને આપ્યો કે હે બ્રાહ્મણો, જીવનમાં તમને ગમે તેટલું મળશે છતાંય તમને સંતોષ નહીં થાય. હા, ત્રીજો શ્રાપ ગાયને આપ્યો, તારા મસ્તકની પૂજા થશે પણ તારા જીભની પૂજા નહીં થાય. અને ચોથો શ્રાપ તુલસીને આપ્યો કે હે તુલસી દેવી, તમે પવિત્ર જગ્યાએ પ્રગટ નહીં થાવ, તમે ઉકેડામાં ગમે ત્યાં પ્રગટ થશો. હા.